અયોધ્યામાં રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહનો અને ભક્તિમય માહોલ છે. amdavadમાં રહેતા ભાવેશ દવેએ રામાયણની યાદો તાજી કરાવી છે, ત્યારે રામાયણમાં જેમ પાણીમાં પથ્થર તરે છે તેવી જ રીતે તેમણે પાણીમાં તરતો પથ્થર અને પાણીમાં તરતો મગર બનાવ્યો છે. આ પથ્થર અને મગર બનાવવા પાછળ ભાવેશભાઈ એક સંદેશો પણ ભક્તોને આપ્યો છે અને દેશના વડાપ્રધાનને આપ્યો છે અને તેમનું કહેવું છે કે વડાપ્રધાને જે પ્રકારે રામ મંદિરના નિર્માણ કાર્યમાં જે રીતે ભાગ ભજવ્યો છે તેવી રીતે હું પણ ભક્તિથી રામ મંદિર માટે ભાગ ભજવી રહ્યો છું. આ પથ્થર બનાવવા માટે ઘણો સમય લાગ્યો હતો, ત્યારબાદ ભગવાન રામના નામ બાદ આ પથ્થર તરવામાં સફળ થયો છે.
વિચાર તો એ રીતે આવ્યો હતો કે આપણા માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ જે કામ કરી રહ્યા છે, દેશ અને વિદેશની અંદર પણ જ્યારે વાહવાહ થઈ છે અને 22મી જાન્યુઆરીએ જ્યારે પ્રતિષ્ઠાનો દિવસ હતો અને આખા આપણા ભારતની તો વાત અલગ રહી, પણ વિદેશની અંદર પણ આ ઉત્સવ ઉજવવાનો છે, કંઈક નવું કરવું એવી તમન્ના હતી. અને રામાયણમાં તો વાંચેલું કે તરતો પથ્થર તરી જાય છે અને માણસ એને સ્પર્શ કરે તો માણસ પણ તરી જાય છે. તો એ પથ્થરની શોધની શરૂઆત આજથી એક વર્ષ 2023ની જાન્યુઆરીની અંદર કરેલી. હું અને મારો મિત્ર મહર્ષિ દેસાઈ અને સાથે 11 જણાની ટીમ, દરેક જગ્યાએથી અમે પથ્થરો લાયા, ઘણી કારીગરી કરી, પણ સક્સેસ નહોતું જોવાતું. પણ છેલ્લા મહિનાથી એમ થતું હતું કે સક્સેસ જશું. જ્યાં સક્સેસ જઈ ત્યાં બીજા દિવસે અસક્સેસ થઈ. પણ રામને પ્રાર્થના કરી કે 22મી એ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે એ પહેલાં અમારું કામ થઈ જાય તો અમે રામને માનશું, નકર રામને નહીં માની. અને રામના નામે પથ્થર તરી ગયા હોય એમ આજે અમે પણ તરી ગયા છીએ. એટલે રામ લખનની જોડી, એટલે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની જોડી, એમ અમારી ટીમને સક્સેસ મળી છે. આવી જ રીતે ભારતના તમામ લોકોને આ સક્સેસ આનાથી મળે અને આપના આવનાર યુવાન, એટલે નાના નાના યુવાનને પણ એમ થાય કે ના, શાસ્ત્રોમાં લખેલી વસ્તુ હકીકત સાચી છે. કે એક પુષ્પ વિમાનથી લઈને આપણે વાત કરીએ કે ત્યારે વિમાન જતું હતું તો આપણે કાલ્પનિક કરતા હતા, પણ આજે રોબોટ સુધીની સુવિધા આવી ગઈ છે. તો એવી શોધની અંદર રામ પથ્થર કેમ ન બને, એની શોધ આજે પૂર્ણ થઈ. રામ મંદિરના હવે બસ ઘડીકોની કલાકો જ, એમ કહેવાય કે કલાકોને દિવસો જ બાકી છે. ત્યારે આજે અમને ખુશી થાય છે કે આવનારા દિવસોની અંદર અમે ઘરે ઘરે આ રામ પથ્થર પહોંચાડીએ અને લોકોને આનાથી આસ્થા, એટલે રામની આસ્થા આખા દેશની અંદર છે. આજે ઉજવણી થવાની છે તો ઘરે ઘરે આ પથ્થર પહોંચે એના માટેનું અમે આ કાર્ય કર્યું છે. બનાવટમાં એક સાયન્સ છે કે જ્યારે કોઈ પણ વસ્તુ હલકી હોય ને એ તરે. પથ્થર ઘણા હલકા હોય છે, પણ એ પાછળથી કાં પીગળી જતા હોય, હલકા હોય તો ન તરે, અને તરે તો 1-2 દિવસ તરે. પછી ધીરે ધીરે જેમ અમે કરતા જઈએ એમ એમ થોડી થોડી ફાવટ આવી ગઈ. પણ હવે એકચ્યુઅલમાં એની સાયન્ટિફિક રીતે આપણે એનું કટિંગ કરવું પડે, એને ઓલું કરવું પડે, એને ફિનિશિંગ કરવું પડે, એક વાર ભાર કરવો પડે, એ બધું કરવું પડે. આ ટેકનિકલ છે. અને ત્યાર પછી અમે સહારો ટેકનિકલનો લીધો કે સાયન્સનો લીધો કે કોઈ પણ વસ્તુ તરે છે કેમ, કે આપણે તરવા જઈએ તો આપણે શ્વાસ રોકતા હોય એ રીતે માણસ રોકતા હોય છે, એમ આ પથ્થરને વારંવાર કે હજારો વર્ષ કદાચ પાણીમાં રહે ને તો પણ તરશે એવી અમે ગેરંટી આપશું.
વાત કરીએ સુરતની, તો સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે.